તાપી જિલ્લાના વ્યારા સ્થિત ર ફ દાબુ કેળવણી મંડળે આજે બાળકોના માનસિક વિકાસની સાથે શારીરિક વિકાસ માટે બે પ્રકલ્પોને જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં ખુલ્લા મૂક્યા છે, જેના થકી આવનાર દિવસોમાં બાળકોનો સર્વાંગી વિકાસ સાધી શકાય. તાપીના વ્યારા સ્થિત ર ફ દાબુ કેળવણી મંડળ દાયકાઓથી બાળકોના અભ્યાસ સાથે જોડાયેલ સંસ્થા છે. આ સંસ્થાએ આજથી એક નવો અભિગમ અપનાવ્યો છે. સંસ્થાએ જિલ્લામાં પહેલીવાર અભ્યાસ અર્થે સેવન ડી લેબ માઇલઝોનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ લેબ બાળકોને જટિલ લાગતા પ્રશ્નોને વિશેષ સોફ્ટવેરથી બનાવેલ થ્રી ડી વિડીયો દ્વારા સરળ ભાષામાં સમજાવી શકશે. બીજું કે આજથી બાળકોના સ્વાસ્થ્યની ઝીણવટભરી જાણકારી શાળા પાસે ઉપલબ્ધ રહે તે માટે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી આરોગ્ય ચિકિત્સા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના આંખ, કાન, નાક, ગળું, દાંત જેવી આરોગ્યલક્ષી તપાસ વ્યારા મેડિકલ એસોસિએશનના સહકારથી નિષ્ણાંત ડોક્ટરો દ્વારા છ માસે કરાશે. સિકલ સેલ તેમજ બ્લડની તપાસ વ્યારા જનક સ્મારક હોસ્પિટલના સહયોગથી કરાશે, જેને લઈ વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને આરોગ્યલક્ષી કાર્યમાં તે સહાયભૂત થઈ શકે.
છેલ્લા આઠ દાયકાથી ર ફ દાબુ કેળવણી મંડળ વ્યારા અને આજુબાજુના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરી રહી છે. ભૂલકા ભવનથી લઈને કોલેજ સુધીનું શિક્ષણ આ ટ્રસ્ટના નેજા હેઠળ આપવામાં આવે છે. કુલ નવ હજાર વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષણના કામ સાથે જોડાયેલા છે. તેની સાથે સાથે અમારો શૈક્ષણિક સ્ટાફ ચારસો અને બે શૈક્ષણિક સ્ટાફ સાથે હજી પણ વધુ અમારી સાથે બધા જોડાઈને આ શૈક્ષણિક કાર્યને કરી રહ્યા છે. ઘણા બધા પ્રકલ્પો ખુલ્લા મૂક્યા પછી આજે બાળકોની ચિકિત્સા માટેની એક ડિસ્પેન્સરી ઓપન કરવા માટેનો અમારો પ્રયાસ રહ્યો. તેની સાથે સેવન ડી લેબ એટલે કે થ્રી ડી વિઝનથી બાળકોને શિક્ષણ આપી શકાય, એ કોઈપણ વિષયનું હોય, ખાસ કરીને સાયન્સના સબ્જેક્ટો સાથેનું એ એમને ભણાવવાનું હોય તો એ કરાવી શકે. બીજું કે આ સ્કૂલ એક એવી સ્કૂલ છે કે જેની પાસે તમામ વર્ગખંડોમાં પોતાના પેનલ બોર્ડ છે, શૈક્ષણિક કાર્યક્રમ અંગેનો પ્રોગ્રામ છે અને તે રીતે જ અમે આગળ ચાલી રહ્યા છે. હજી પણ ઘણા બધા પ્રકલ્પો ખૂટે છે, કઈ રીતે એને સોલ્વ કરવા, કેવી રીતે એને ઊભા કરવા, તે બાબતનો પણ અમારા ટ્રસ્ટી મંડળનો હર હંમેશ પ્રયાસ રહ્યો છે. અને આ ડિસ્પેન્સરી ચાલુ કરવા પાછળ જે ડૉક્ટર અરવિંદભાઈ અને ડૉક્ટર ભારતીબેને પાંચ લાખ રૂપિયાનું માતબર દાન આપ્યું છે, તેનો પણ ઉલ્લેખ મારે કરવો જોઈએ અને એમનો આભાર પણ વ્યક્ત કરવો જોઈએ. સાથે સાથે જ્યારે સેવન ડી અને આ ચિકિત્સાનું ઉદ્ઘાટન કરવાનું હતું તે વખતે ગર્ગ સાહેબ અને ડીડીઓ સાહેબ પણ આવ્યા, એટલે એ લોકોને પણ અમારી પ્રવૃત્તિનો ખ્યાલ આવે છે કે ભાઈ, આ ટ્રસ્ટ કેવી પ્રવૃત્તિ કરી રહ્યું છે. ખાસ કરીને તો શૈક્ષણિક સંકુલ હોવાને કારણે ઘણી બધી તકલીફો આવે, છતાં પણ બાળકોને આધુનિક ઢબે કેવી રીતે શિક્ષણ આપી શકાય એનો સતત અમારા શિક્ષણ સમિતિના ચેરમેન નેવિલભાઈ ખ્યાલ રાખે છે અને હંમેશ નવું નવું કરવા માટેનું તેઓ આયોજન કરતા રહે છે. એટલે હું એમ માનું છું કે વ્યારા નગર અને આજુબાજુના તમામ વિદ્યાર્થીઓ નસીબદાર છે કે આ રફત આબુ કેળવણી મંડળ જેવી શિક્ષણ સંસ્થાની અંદર તેઓ પોતાનું શિક્ષણ કાર્ય કરે.